અને હારે ત્યાં ઈવીએમ ખરાબ, તો એ બે વસ્તુ ચાલે નહીં. ધૂળે ફાંકવી અને ભહું, એ બે ન હાલે. તમારે કાં લોટ ફાંકી લેવો જોઈએ ને કાં ભહવું જોઈએ. એટલે અત્યારે જે રાજીવ ગાંધી rahul gandhi કહી રહ્યા છે એ બિલકુલ ઉચિત વાત નથી. વોટ ચોરી ધારો કે થઈ છે તો તમે સાબિત કરી દો પુરાવા સાથે અને જનતાની અદાલતમાં લઈ જાઓ. rahul gandhi જેના આધારે, જે ડેટા કલેક્શનના આધારે દાવો કરે છે, કહેવાય છે કે મ્યાનમારથી આવેલું છે આખું સાહિત્ય, અને ચારસો કે પ્લસની વાત કરનારા નરેન્દ્ર મોદી બસો ચાલીસે બેહી શું કામ રહીએ? જો ચોરી જ કરવી છે તો પછી બસો ચાલીસ ચારસો શું કામ, પાંચસો બેઠક ન લઈ લે? ચૂંટણી જીતી ગયા પછીના અમુક દિવસોમાં જ તમારી જો આ પ્રકારની દલીલ હોય તો અમુક દિવસોમાં જ કરવી જોઈએ. એને બદલે અત્યારે ચૂંટણી થઈ ગઈ ને દોઢ બે વર્ષ થઈ ગયા, અહીંયા ગુજરાતની ચૂંટણી થઈ ગઈ ને અઢી વર્ષ થઈ ગયા, હવે તમે જાગો, તે અઢી વર્ષ તમે ક્યાં ગયા હતા? અહીંયા મહારાષ્ટ્રમાં ચોરી થાય પશ્ચિમ બંગાળમાં ન કરી લે? એ વાઘણની જેમ ફાડી ખાય છે, કોઈને ગમતું નથી ભાજપવાળાને, તો એ એની ચોરી પણ ન કરી લે? હું એમ કહું છું.
વોટ ચોરી ચૂંટણી આયોગ પર આરોપ સુધી તો ઠીક હતું, પરંતુ હવે રાહુલ ગાંધીએ એવી વાત કરી નાખી છે જેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. રાહુલ ગાંધીએ પોતાના ટ્વિટર પર લખ્યું છે કે દેશના યુવા, દેશના સ્ટુડન્ટ્સ, દેશના જેન્ઝી છે તે સંવિધાનને બચાવશે, લોકતંત્રની રક્ષા કરશે અને વોટ ચોરીને રોકશે. હું હંમેશા તેની સાથે ઊભો છું. હવે રાહુલ ગાંધીના આ ટ્વીટ બાદ સતત સવાલ ઉઠી રહ્યા છે કે rahul gandhi શું એ જ જેન્ઝીની વાત કરી રહ્યા છે જેણે શાંતિપ્રિય અને સુંદર નેપાળને તહેસ નહેસ કરી નાખ્યું? સવાલ ઉઠી રહ્યા છે કે શું rahul gandhi એવું ઈચ્છે છે કે ભારતના જેન્ઝી પણ નેપાળના જેન્ઝીની જેમ દેશમાં આગ લગાવે? રાહુલ ગાંધીની આ પોસ્ટ બાદ સતત સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે આ મુદ્દે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ શું કહ્યું તે સાંભળો.
આ એક જાતની બગાવત છે. તમે નેપાળની જેમ એમ શબ્દ વાપરવાની કાંઈ જરૂર નથી. વોટ ચોરી ધારો કે થઈ છે તો તમે સાબિત કરી દો પુરાવા સાથે અને જનતાની અદાલતમાં લઈ જાઓ. તો તો કાલ સવારે ઉઠીને તમને એમ લાગે કે આ સરકાર બરાબર નથી, તમે એમ કહી શકશો કે તો પછી મુંદની જેમ અમારે પણ બગાવત કરવી પડશે, પાકિસ્તાનની જેમ અમારે ચડિયાઈ એમ હાલે કોઈ દિવસ? તમારે એટલી હદે જવું, ભારત વિરોધી જવાની જરૂર નથી, ભાજપ પૂરતું રાખો. એટલે ભાઈ જે અત્યારે વોટ ચોરીવાળી વાત કરે છે, ઇલેક્શન કમિશને અનેકો વખત કહી ચૂક્યા છે કે રાહુલના દાવામાં દમ નથી. rahul gandhi જેના આધારે, જે ડેટા કલેક્શનના આધારે દાવો કરે છે, કહેવાય છે કે મ્યાનમારથી આવેલું છે આખું સાહિત્ય. અને આપની જાણ ખાતર અમેરિકાનું ઉપર એવો આક્ષેપ છે કે ભારતની ઇર્દ ગિર્દના તમામ જેટલા રાષ્ટ્રો છે, નેપાળ એનો છેલ્લો શિકાર છે. આની પહેલાં બાંગ્લાદેશ હતું, અફઘાનિસ્તાન પણ એ જ રવાડે છે, પાકિસ્તાન તો એનું ખંડિયા રાજ્ય જેવું છે જ.
શ્રીલંકાની હાલત આપણે જોઈ છે, બાંગ્લાદેશ શું થયું આપણે જાણીએ છીએ. ભારતની ઇર્દ ગિર્દ જેટલા પણ રાજ્યો છે, સરહદી રાજ્યો આપણા જે છે, ત્યાં આવી જ બગાવતી ઝુંબેશ શરૂ કરી અને અમેરિકાને ઉપર આક્ષેપ છે, ભલે સીધો હાથ હોય કે ન હોય, પણ એણે ભારતની આસપાસના તમામ રાષ્ટ્રોમાં પોતાની પ્રભુત્વ કાયમ કર્યું છે. અત્યારે ચીન જે પાકિસ્તાનને મદદ કરે છે, અમેરિકાએ પાકિસ્તાનને મદદ કરે, બધાને ખબર છે પાકિસ્તાન તો આતંકવાદી રાષ્ટ્ર છે, તો મદદ કરવું શું કામ જોઈએ? ખરેખર તો સજા આપવી જોઈએ, પણ નહીં, ભારત મહાસત્તા ન થઈ જાય એટલે પાકિસ્તાનને આપણે મદદ કરો. બાંગ્લાદેશ આપણી બાજુમાં છે, ત્યાં કટ્ટરવાદીઓનું શાસન આવું છે. શેખ હસીના ભારત તરફી હતા, એ એને સહન નથી થાય એમ, એટલે શેખ હસીનાએ ભાગીને ભારતમાં શરણું લીધું અને ત્યાં કટ્ટરવાદીઓની સરકાર થઈ ગઈ. નેપાળમાં આપણા જે અત્યારના જે કેપી શર્મા ઓલી એ ચીનના ખોળે બેસી ગયેલા, પૈસા આપણા આપણા દેશના જ પૈસાથી જ્યાં શાસન ચાલે છે. આપણે અફઘાનિસ્તાન, નેપાળ જેવા અનેક રાષ્ટ્રોમાં ત્યાંની જે પરિવહન વ્યવસ્થા છે, રેલવેથી માંડીને વિધાન ભવન સુધી બધું ભારતે બંધાવી આપેલું છે, સ્કૂલ ઇત્યાદિ, હોસ્પિટલ્સ ઇત્યાદિ આપણા પૈસા ત્યાં જાય છે. અનેકો એવા નાના નાના ખંડિયા રાજ્ય જેવા રાષ્ટ્રો છે જે ભારતની સંપદા ઉપર નભે છે. તો કોઈને એ ગમતું નથી. મહાસત્તાઓ અત્યારે જે પોતાની જાતને કહે છે, અમેરિકા અને બ્રિટન, યુરોપના કેટલાક કન્ટ્રીઝ, રશિયાના અને આ ચીન, તો એમાં ચીન જ એક તાકાતવર છે, ગદ્દાર છે પણ તાકાતવર છે. રશિયા ખોખલું છે, અમેરિકા હાવ ખોખલું છે. અમેરિકામાં આપની જાણ ખાતર બેરોજગારીથી માંડી અને અત્યારે જે મોંઘવારી વધી ગઈ છે અને જે ત્યાં દેવાળિયા ફૂંકવાની જે પરિસ્થિતિ થઈ છે, ટેરિફ કાંડ એણે કર્યો, એમાં નુકસાની સૌથી વધુ અમેરિકાને ગઈ છે અને અમેરિકા અત્યારે નાદારીના હાલત ઉપર આવીને બેઠું છે. એ બહારથી ઉજળું ઉજળું છે. તમારી જાણ ખાતર કે ડાકણ હોય ને એનો ચહેરો બહુ રૂપાળો હોય, પણ એની પીઠ હોય એ ખતરનાક હોય. તમે જુઓ તો ખબર પડે કેવી ખતરનાક હોય છે એમ. આ એના જેવો એનો ચહેરો છે. આ શોકેસનો માલ છે અમેરિકા, ગોડાઉનમાં જાઓ તો ખબર પડે શું સ્થિતિ છે. એટલે એ લોકો ભારત મહાસત્તા ન બની જાય, કારણ કે સૌથી દુનિયામાં એકસો ને ચાલીસ કરોડની જનસંખ્યા ધરાવતો દેશ આપણે છે. આપણા કરતાં ચીન છે મોટું, પણ ચીનમાં યુવાન કોઈ નથી, પૈસા એટલા નથી. આપણી પાસે વિશ્વમાં એકમાત્ર ભારત એવો દેશ છે જેની પાસે સ્ટ્રેન્થ યુવાનોની છે પાસઠ ટકા જેવી, વીસ વર્ષ અઢાર વર્ષથી માંડીને પચીસ વર્ષ સુધીના જવાન જોધ અને બ્રિલિયન્ટ. આપણી પાસે જે કૌશલ છે એ વિશ્વના કોઈ ખૂણે નથી. આપણે રાંકના રતન પેદા કરનારી ધરતી છે. તો એ બધાને ખબર છે કે આ લોકોને જો ખુલ્લે આમ અથવા તો એને મોકળાશ મળી જશે કે તક મળી જશે તો આ જગતમાં હાહાકાર મચાવી જશે. અને અમેરિકામાં તો મોટેલ the village શબ્દ જે છે, આપણે અહીં હોટેલ કહીએ છીએ, ત્યાં એ લોકોએ મોટેલ ખોલી છે, એ પટેલોએ ખોલી છે. એટલે એ એનો સાક્ષાત્કાર છે કે અમેરિકાની સરકારમાં હવે આપણે હસ્તક્ષેપ મીંડા કરવા. બ્રિટનમાં તો એક વખત આપણા મૂળ ભારતીય કહે છે કે એવા પ્રધાનમંત્રી પણ થઈ ચૂક્યા છે, પછી હમણાં એણે રાજીનામું જે આપણા અહીંના ઉદ્યોગપતિના જમાઈ છે.
તો હવે ચારેકોર આપણું જે સામ્રાજ્ય વિસ્તરી રહ્યું છે બૌદ્ધિક સ્તરથી માંડીને રાજકીય સુધી, તો બધાને એમ છે કે ભારતને કોઈ હિસાબે પાછળ પાડવું હોય તો શું કરવું? એટલે એનો જ હાથો બનાવીને મ્યાનમારથી ડેટા કોઈ મોકલવામાં આવે છે. rahul gandhi ડેટા દુનિયા આખીને કહેતા ફરે છે, લાખો ચોરી થઈ ગઈ છે વોટની, પાસઠ લાખ મહારાષ્ટ્રમાં થઈ ગઈ, અહીંયા અમિત ચાવડાએ પણ એ જ ફિગર કીધો, ગુજરાતમાં પાસઠ લાખની વોટ ચોરી થઈ ગઈ. ભલા માણસ, તમે સરકાર માન્ય, ગવર્મેન્ટ માન્ય રાજકીય પક્ષો છુઓ અને સરકાર જ્યારે ચૂંટણી થાય ને એની પહેલાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ ચલાવે છે. એ ઝુંબેશ ચલાવતી વખતે જેટલી પણ મતદારમાં કમી થાય કે ઉમેરાય એની એક કાચી યાદી તમને આપવામાં આવે છે તમામ માન્ય પક્ષોને. એ પક્ષોએ શું કરવાનું હોય? વેરિફિકેશન કરી લેવાનું. જો ભાઈ, આ બૂથમાં નવસો મત હતા ત્યાં હવે અગિયારસો થયા છે અથવા અગિયારસોના નવસો થયા છે, આટલા રિજેક્ટ થયા છે, આટલા ઉમેરાણા છે, તમે તપાસ કરી લો એટલે કાલ સવારે તમને મુશ્કેલી ન પડે. ચૂંટણી જીતી ગયા પછીના અમુક દિવસોમાં જ તમારી જો આ પ્રકારની દલીલ હોય તો અમુક દિવસોમાં જ કરવી જોઈએ. એને બદલે અત્યારે ચૂંટણી થઈ ગઈ ને દોઢ બે વર્ષ થઈ ગયા, અહીંયા ગુજરાતની ચૂંટણી થઈ ગઈ ને અઢી વર્ષ થઈ ગયા, હવે તમે જાગો તે અઢી વર્ષ તમે ક્યાં ગયા હતા? અને મતની ચોરી તમારી દ્રષ્ટિએ થતી હોય બધી રીતે તો તો પછી મહારાષ્ટ્રની અહીંયા મહારાષ્ટ્રમાં ચોરી થાય પશ્ચિમ બંગાળમાં ન કરી લે? એ વાઘણની જેમ ફાડી ખાય છે, કોઈને ગમતું નથી ભાજપવાળાને, તો એ એની ચોરી પણ ન કરી લે, હું એમ કહું છું. અને ચારસો કે પ્લસની વાત કરનારા નરેન્દ્ર મોદી બસો ચાલીસે બેહી હું કામ રહીએ? જો ચોરી જ કરવી છે તો પછી બસો ચાલીસ ચારસો હું કામ પાંચસો બેઠક ન લઈ લે? આપણે ઈવીએમ મશીન જેવું છે. આપણે એમ કહીએ છીએ કે ઈવીએમમાં ચેડા થાય છે, વોટની ચોરી પણ થાય છે અને સરકાર ભૂરકી છાંટીને બધું કરી લે છે. બસ જો આવું જ થતું હોય તો તો દિગ દિગંત ન થઈ જાય? તો સમૂચા દેશમાં કે રાષ્ટ્રમાં એની સત્તા ન હોય? પશ્ચિમ બંગાળથી માંડીને ચારેકોર તમને બધા વખોડિયા ભરે એવા માણસોને શું કામ એ લોકો રાખે? પણ તમે જીતે ન્યા વિપક્ષ કોઈ દી નથી કહેતું કે ઈવીએમ ખરાબ છે, ન્યા લોકોએ ચુકાદો, જનતા કા આદેશ ઉસકા આશીર્વાદ, અને હારે ત્યાં ઈવીએમ ખરાબ. તો એ બે વસ્તુ ચાલે નહીં. ધૂળે ફાંકવી અને ભહું એ બે ન હાલે. તમારે કાં લોટ ફાંકી લેવો જોઈએ ને કાં ભહવું જોઈએ. એટલે અત્યારે જે રાજીવ ગાંધી rahul gandhi કહી રહ્યા છે એ બિલકુલ ઉચિત વાત નથી. તમારે નેપાળ સ્ટાઇલ એ શબ્દો બોલવાની જરૂર નથી. જે રીતે મેં તમને પહેલાં કીધું, કોઈ આપણે એમ ન કહેવાય કે તો પછી પાકિસ્તાનમાં મુશરફે કર્યું હતું એવું અહીંયા થવું જોઈએ, સૈન્ય વડાએ અત્યારે સંસદ ઉપર કૂચ કરી જવી જોઈએ, આપણા જેટલા પણ રેડિયો કે ટીવી સ્ટેશન છે એને કબજે કરી અને લશ્કરી શાસન સ્થાપ, એવું એવું કંઈ ઉશ્કેરવાની જરૂર નથી. એ તમે દેશ વાતથી વાત દેશ વતી વાત કરતા એવું ન લાગે. તમે એ એટલા બધા દેશદ્રોહી થઈ જાઓ છો કે ભારત ભાજપનો વિરોધ કરતા કરતા તમે ભાજપના બદલે ભારતના વિરોધ કરવા માંડો, તો એ જરાક વધારે પડતું છે. એની આલોચના પણ થઈ છે. ઇલેક્શન કમિશને પણ કીધું છે કે વાતમાં કોઈ દમ નથી, હોય તો તમે દાવો કરીને બતાવો. જે દાવો કરીને એણે બતાવ્યું નથી. જી.